અને મારામારીની થયેલ પોલીસ ફરિયાદમાં ખોટા નામ ઉમેરીને બદનામ કરવાનો સમગ્ર કારસો કરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે જેમાં પોલીસ તપાસ વગર ફરિયાદ નોંધવામાં આવી હોવાના પણ ગંભીર આક્ષેપ લાગ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં થોડા દિવસ પહેલા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ દ્વારા એક પોલીસ ફરિયાદ નવ જેટલા વ્યક્તિઓ સામે નોંધાવવામાં આવી હતી જેમાં ફરિયાદ બાદ સામા પક્ષે પણ એક વ્યક્તિ દ્વારા ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ હેડ સામે પોલીસ ફરિયાદ ઉપલેટા પોલીસ મથકમાં નોંધાવવામાં આવી છે તેમાં બંને પક્ષો દ્વારા નોંધાયેલા પોલીસ ફરિયાદમાં ટોલ પ્લાઝાના પ્રોજેક્ટર દ્વારા નોંધાયેલ પોલીસ ફરિયાદની અંદર ખોટી રીતે અમુક વ્યક્તિઓના નામ સંડોવી દેવામાં આવ્યા હોય તેમજ બદનામ કરવાના કારસા સાથે પોલીસ ફરિયાદ માં ખોટા નામ નોંધી લેવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે જેમાં જેમના નામની પોલીસ ફરિયાદ નોંધાઈ છે તે વ્યક્તિ દ્વારા પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી અને તેમની આ ગુનામાં કે આ બાબતમાં કોઈ પણ પ્રકારની કે કોઈ પણ પ્રકારના દેણ કે છેડા આડતા ન હોવાનો આક્ષેપ કરેલ છે આ બનાવમાં તેમના વિરુદ્ધ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં તેમનો કોઈ પણ પ્રકારનો રોલ કે કોઈ પણ પ્રકારની કામગીરીઓ સામેલ ન હોવાની વાત મીડિયા સમક્ષ જણાવી છે અહેવાલ સરફરાજ કોડી ઉપલેટા પૂર્વ પ્રમુખ ની ગેંગ દ્વારા આંતક એમાં મારું નામ હતું તો મેં જાણ્યું કે આ શું છે એ જાણવાથી મને ખ્યાલ આવ્યો કે આ કોઈ એવી ઘટના માથાગુટ બનેલી છે એમાં અમારા બે આક્ષેપ હતા

અમે ભાડા ઉપર રાખેલું છે ને ત્યાં અમારી જગ્યા ઉપર અમે વાહન રાખ્યા છે અમને આ વાહન સેફવે કંપની અમને કરાર ઉપર આપેલા છે એનો કરાર એગ્રીમેન્ટ પણ અમને આપેલું છે કે આ કામ તમારે પૂરું થાય ત્યાં લગ્ન તમારી જવાબદારી માં વાહન છે અમે વાહન છે એ અમારી જવાબદારીમાં રાખ્યા તો મારું નામ કઈ રીતે આવે એ જાણવા માટે હું તો પોલીસ સ્ટેશન ગયો કે ભાઈ તમે કયા તપાસ આધારે ક્યાં તપાસ ના આધારે કેવી રીતના કયા ઘટના ના આધારે મારું નામ દાખલ કરવામાં આવેલું છે આમાં

આ થોડા દિવસ પહેલા બનાવ બનેલો બરોબર એની અંદર બે તારીખ એક વાગ્યાની આસપાસ ઠાકોર સાહેબ ની ગાડી આવેલી આવેલી અને રાતના એક વાગ્યાની આસપાસ એક ગાડી આવીને અમને બોલાવેલ ઠાકોર સાહેબ ઉપર બોલાવે છે હું પર ગયેલો અહિયાં ઠાકોર સાહેબ ચંદ્રવાડિયા આ લોકો વધારે વાતચીત કરતો હતો એ સમયમાં બોલાચાલી વધી ગઈ એ સમયમાં જગુભાઈ આવીને મારા મારી ઠાકુર સાહેબે હાથ રાખતા નીકળી ગયા બીજી વસ્તુ એ છે ઓપરેટિંગ અમે ગોપાલભાઈ જોગલની વાડી ભાડે રાખેલી છે અને અમે ત્યાં ઓપરેટિંગ ત્યાંથી કરીએ ગાડીઓ પણ ત્યાં રાખીએ છીએ અમારે કામે જાય સાઈડ ઉપર જાય તો ત્યાંથી જાય છે અમે બરોબર છે આ રીતના અમે એ ભાડે રાખેલી છે અને ત્યાંથી હરેક નું કામ

બે ચાર પેલા આ રીતનો બનાવ બન્યો હે અને જયસુખભાઈ નો ફોન આવ્યો હતો ગોપાલ ભાઈએ અશોકા ભાડે રાખેલું હે ત્યાં સાહેબ ને જયસુખ ને બેઠા હતા અહીં મેં બેઠા ખાટલા ઉપર બેઠા બેઠા વાત કરતા હતા એક ગાડી આવી નીચે મીંડી સટર ખલો નીકળો પાણી યાર આવી જયસુખ કઈ કે હું જાઉં છું મોબાઈલ લઈને તમે આય વેહો એટલે જયસુખ બાર મોબાઈલ લઈને ગયો ઉપર બીજી ત્રણ ગાડી હતી અજય ઠાકુર ની બધા મેહુલ ચંદ્રવાડિયા ની બધા સેફુદ્દીન ને એમાં એ કઈક ચાલી થતી હતી એટલે મેં કીધું શું છે ભાઈ તો આયા અજય ઠાકુરે ગાડીમાંથી ધોકો લઈને મારી પર ઉગામ એમાં મને અહીંયા ફ્રેકચર થયું હાથમાં આડો હાથ રાખ્યો પછી મેહુલ ચંદ્ર વાડિયા સફુદીન ને આજે એવું કીધું કે તમારે મેન્ટેનન્સ માં તમે જો તમારા ગાભા પોટલા બાંધી ને હોયા જાજો રોડ ઉપર ક્યાંય દેખાતા જ નકર તાંગા ભાંગી નાખું તમારા આવી રીતે ધમકી દીધી પછી રોડ ઉપર વાહનો નીકળ્યા કે બ્રેક થાવા માંડી તા એ સ્લેકુ મારી મારી નીકળવા માંડ્યા આ પછી બીજા દિવસે મને દુખાવો હાથ માં વધારતો હતો એટલે મેં સીધો પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરી हा अॼु ठाकुर मेहूल सेपुदिन बी त